નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. આપને જણાવતા આનંદ થાય છે કે સુરત શહેરને આંગણે મોટા વરાછા ખાતે સતધામ દ્વારા આયોજિત શ્રી સત સ્વામીના સ્વમુખે શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી કથાનું આયોજન થઈ જવા રહ્યું છે. તો આપ સર્વે સુરતના હરિભક્તો, ભાઈઓ ભાઈઓ, યુવાનો માટે ખાસ આ કથાનો લાભ લેવા આપ સર્વને વિનંતી કરીએ છીએ. ખાસ યુવા યુવાનો માટે આ કથાનું આયોજન થઈ રહ્યું છે, તો આપ શ્રી સર્વે સહપરિવાર સહિત આ કથામાં તારીખ અગિયાર એકથી સત્તર એક જાન્યુઆરી, કથાનો સમય ત્રણથી છ, સાંજે નવથી બાર સુધી રાખેલ છે. તો આપ સર્વ સહપરિવાર સહિત આ કથામાં પધારવા અમારું આપ સર્વને આહવાન કરવામાં આવશે. સાથે જય સ્વામિનારાયણ.